રાખડીઓ લાઈ.
જને કાઢ લ્યા.
અલી,
ભાગા ભાગ થઈ ગયું.
બધું કેટલું ભેગું થયું આજ તો. દાદાની આખી ફેમિલી ભેગી થઈ, R.N family ભેગી થઈ આજ તો. પડતો નહીં, ધીમે ધીમે.
સ્પાઈડરમેન બને, સ્પાઈડરમેન.
જય માતાજી, ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. હવે જોઈએ બધો શું કરે. બધો કાકા, ગુડ મોર્નિંગ. વાહ, નાસ્તો કર્યો? બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. ઓટા મારો હેણો. આજ તો છોકરો રમ. મળે જતા આઈએ, આપણે દર્શન કરતા આઈએ. Good morning.
Good morning. કેટલા વાગે? 10 વાગે ગુડ મોર્નિંગ.
હું ઊંઘ પૂરી કરું. હા, માથું આમ ચડેલું ને ચડેલું રહે, એટલે હું કહું હવે આપણે આટલી જ તાકાત. શું કહેવાનું મારે? મારી વાત તો પૂરી જ નહીં થવા દે તો. મારી ઊંઘ પૂરી થતી નહીં અને મારી ઓખો આમ ફૂલી જતી, માથું ચડેલું ને ચડેલું રહેતું હતું, એટલે 2-3 દાડા ઊંઘ ઊંઘ જ કર્યો.
એ ટીવી ના જોઈએ મોડા પૂરી.
2-3 દાડા એડિટ કરું હું, ટીવી નહીં.
કાલે ટીવી નતા જોતા.
કાલ વ્લોગ અપલોડ થતો હતો. તાણ આ બાજુ તો મમ્મીને વાહન ધોવો.
બે હાથે બે હાથે મંદિર ઉપર વાહન જ કરતો નહીં.
હા ને, તાણ તો ચલો આપણા મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે શુક્રવાર, થોડી વાર બેસીને જઈએ.
તો મળે આવી ગયા છીએ ઘેર. 10:15 થયા. આ બાજુ રોટલી થાય છે. હે શાક
હજુ તો કઢી બનાવવાની છે.
કઢી આપણને નહીં ભાવતી,
બાજરીના રોટલા બનાવવાના છે.
બાજરીના રોટલાય નહીં ખાવા. ડુંગળી બટાકાનું શાક છે, ચલો ખાઈ લઈએ આપણે તો. બા તો ના પાડે કે પૌવા ખાધા એટલે નહીં ખાવું,
દવા દે છે મમ્મી.
દવા ચાંદની આવે. તો ચલો આપણે ખાઈ લઈએ. હવે જઈએ હે પેલા ઘેર. મુનીભાઈ એમના બેહવા જવાનું, કોદીબાઈ એમના ઘેર. જનકના સ્કૂલ જવાનું? હાલે સ્કૂલ જવાનું? સાઈડમાં આવો, સાઈડમાં. રેહાંશી હોઈ ગયો. એ સીધો રે. પ્રિયાંશી એમને સ્કૂલ માટે તૈયાર થઈ ગયો. દરસોડીને તાવ આવ્યો. રેહાંશ એ અહીંયા તો આવી ગયા છીએ ઘેર. બસ તો ખાવાનું ચાલે. હા હાલ બેઠો, કશો વાંધો નહીં, ખાઈ લો. દવા પીધી હતી ખાધા પહેલાની? સારું કર્યું. ભૂલી જી ને? હા ભૂલી જી ને? બા તો ના ભૂલ, બા તો ભૂલી જાય. જો બોલવામાં લોચા વાગે, બા તો ભૂલી જાય. આપણે યાદ કરીને આલ દેવાનું. કઢી ને બટાકા ડુંગળી. હા ખાઈ લે, ખાઈ લે, પણ દવાનું તો તાર કહેવાય ને. આ એ બધા ભૂલી જાય. કેવું હાલ નહીં રી પણ કહેવાય નહીં એમ. હા નહીં કરવી હવે. મને સારું લગાડવા દવા પીવું તાન યાદ કરીને પી લેવાની. આ બાજુ તો જો તો વાગી ગયા છે 12:15. આ બાજુ તો ખાવાનું ને થઈ ગયું. હા,
હા.
ચમ આમ નહીં, આમ તાકાત તારા ખાધું નહીં દીએ તો બોલા તું ચમ નહીં? હા, દુખાય તો ચમ નહીં બોલતી? હા, બોલતી ચમ નહીં? આમ મોં ચમ ઉતરી ગઈ? હા, હોવ, કાલ રક્ષાબંધન જવાનું ને તો ચમ ઉતરી ગયું? જવાનું હોય એટલે તો રાજી રાજી થઈ જવાય. નહીં જવું? હા, જવાનું તો ખુશી તો દેખાતી નહીં.
એમાં હું
નહીં ખુશી?
એમાં હું કપાનું, એમાં હું?
આ બાજુ મનીબુન પોતું ને કરવાનું કરે હે. પોણી બહુ ઢોર ઢોર કરે. મમ્મી
લુગડા નેકળેલું હતું તે મેં કીધું એને પાણી પોતું કરતા હતા ને ઢોળતી હતું તે નેકળ્યું.
લુગડો ધોવાઈ ગયો ના, ઊંઘીને ઊંઘીને ઉઠ્યા.
આઈ પડ્યો.
મમ્મીને તો જાય હ રોધે જાય.
અમે તો સીધા જઈ બોલું.
હવ, આશીષભાઈ બધા જાય હે. લે આશીષભાઈ, ના જતા અમાર નહીં આવું. આવજો. ના, અમાર નહીં આવું. ના, જતા આવો. પપ્પા પપ્પા નહીં આવતા? હા, જતા આવો. પાછા આવતા રહે હમણાં પોચ હારા પોચે.
જવા દે. વાંચી નહીં છે.
શી ખબર? જા દો. તો હારા પોચ થયા છે અને બધું રોધાઈએ ગયું છે. શું બનાવ્યું?
ચણા ખીચડી.
ખીચડી અને
તારે
કારેરો
હજુ વાળ બફાઈ.
વાલનું શાક.
આપણે બાઈક સાફ કરીએ છીએ. મશીન બાઈકના એન્જિન નેચર એટલું કચરું ભરેલું, માટી માટી નકરી કાઢ્યું, એ બધું સાફ કરી આવીએ. વાલમાં કેટલી વાર હતી?
થઈ જાય.
હમ હમ હા, લુગડો લાયા ઉપર? આ બાજુ તો બહાર બેઠો છે. આ બાઈકનું સાફ કર્યું જો આયા, હજુ કેટલું કચરું કાઢ્યું, માટી માટી નકરી. હજુ અડધું બાકી છે, સાફ કરીએ બધું કમ્પ્લીટ.
નવું નવું લાગે.
જયવીરભાઈ ને આવી ગયા. જયવીર, અલે જયલીલ, જયવીર,
બાઈક જોવે છે.
નવું નવું બાઈક આવ્યું લ્યા. હવે કાકા દાદા આ તો સીધો પૈડો મને ઉઠાયો, બાઈક જાલીને ઊભો થશે. પેલા પેન ખૂણામાં જતો હતો, હવે બાઈકો ભાર્યો એટલે નવું. આ માસીને આવી ગયો હ. અરે આશીષભાઈ, અરે આ શું લાયા? ગાડી? હાય હાય, જનકભાઈ બધા હતા નહીં રમવું? હા હા, ભૂમિ ધીમે, બરોબર હ. અરે જયવીરભાઈ આવી ગયા. જયવીરભાઈ, જયવીરભાઈ, હા, એ આ તો ગુગરી ખકરા હલ્યા, ઉધરસ થઈ ગઈ હ. હા,
હેલો, જગ્યા નહીં.
આવો ડિમ્પલ ની આયા. અલે જયવીરભાઈ, આહા,
ભૂલ્યું છે ચાલો.
અરે ડીપુડી જયું છો? હા, જયું જયું છો? હા, જયું છો? હા,
ઇન પપ્પા ને
હોન્ડા મેલીને આવશે બાઈક.
હારા હાથ થયા છો. આપણા જતા આઈએ મઢે, દર્શન કરતા આઈએ.
ફૂલ ફેમિલી ભેગી થઈ ને.
ફૂલ ફેમિલી. તો ચલો મઢે જતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ તો અમે બે જણો આવ્યો હંગાતી, ઓમ રોજ વારા પરથી વારા પરથી આવો. થોડી વાર બેસીએ. લે હેણો, ખાવું નહીં બા? હા, નહીં ખાવું? રાખડીઓ લાઈ.
જને કાઢ લ્યા. બાગાબારી થઈ ગયું.
બધું કેટલું ભેગું થયું આજ તો. દાદાની આખી ફેમિલી ભેગી થઈ, R.N family ભેગી થઈ આજ તો.
લોહી મારું બધું હોય.
લે હેણો ભુવા, ખાવા ખાવા. ચલો ખાઈ લઈએ અમે. તો આ બાજુ તો ખાવા બેઠા છીએ અમે. બા ન આ બધો દાદા ખાઈને જ્યા, હું ખાઈ રહ્યો. હું બનાવ્યું તું વાલોરનું શાક, ઝાલર, વાલોર નહીં ઝાલર, વાલ વાલ. અડધું નહીં, પૂરેપૂરું ખાઈ રહ્યો છો. હા, તે ધોઈ કાઢ્યા. હા, હમણાં ચલો ખાઈ લઈએ. બા એમને તો કારેલો ખાય છે. ધન્ય પધાર, ધન્ય પધાર, ધન્ય પધાર. અને અને
આ હું ફોન લેવા ને આજે આવી હતી તેમ ભૂલી ગઈ.
ચાલે બધું.
અલે. અને મારી સોરી.
હા,
કાલ તો મેરી માં પેડા ચડવાના.
મેડીમાં ચરાવ ચમ કાલ પૂનમ શ્રીફળ ચડાવો આપડે.
કાલ પૂનમ પેડા ચડાવવાની.
હાથે ચડાઈ દેવાના.
એમ હું લઈને આવી.
આપણા બા ને દર પૂનમ આવે ને એટલે એક શ્રીફળ ફોડે. એમ નમ કોઈ બાધા નહીં એવું. બા આવી રીતે પૂનમ હોય ને એટલે બા પેલું એ કરે. બધું ખાવાનું નહીં, પપ્પાને ખાય હજુ. મઢે જશે પછી આવીને ખાશે.
મિતુલભાઈ, આજે છોકરાની ફરમાઈશ કે સજમાં.
મમાન ઘેર ગયા તા.
મામાને ઘેર જો બોલાવ, મિતુલભાઈ બોલાવે.
મિતુલભાઈ, છોકરાની ફરમાઈશ કે જવાનું.
હા હા.
જઈએ હમણાં મોડર.
એના જ કીધું હું હોય એટલે મિતુલભાઈ બોલે.
મસ્તીખોર થઈ ગયો છે. ચૂંટલા ખણી લે હ.
ચૂંટલા ખાઈને એનો જોવો કે આ કોણ હ બધું.
મને ખણતો હતો હમણાં આશીષભાઈ.
આશીષભાઈ ઉપર જવું અમને કે હેરાન ઉપર એમ કે.
હા, તમે રમો, અમે આવીએ.
ઉપર અને બધો શીખ છેલ્લા મારે હ.
મુનીફાઈ ફુવા બે હ. હા જયવીર, હા, આ હેરોનમાં પપ્પા જોડે અમે આવીએ હો. ના, તારે આપીને જવું દવા. આય આય આય. ચાલો, રોશે પછી ના પેલું એ કરે, હંકાત આવશે.
એ મિતુલભાઈ, પેલા છોકરાને જો જેવું કામ કરે રતુન જોયું. મેં તો કુછ નહીં.
ગાર્ડનમાં જવા માટે કે લઈ જાય ને મિતુલભાઈ. તો અમે બે તો આયા છીએ નહેરુનગર નહીં. આ ઓના બેનપણીના ભોણી માટે કપડોને લઈને જઈશું કાલ, એટલે બધું ભેગું પતી જાય ને. નહેરુનગર આવ્યા છીએ. પાર્કિંગ તો ચોય છે નહીં, બધું બંધ હ બધું. તો કપડો તો લઈને આવી ગયા છીએ. કેટલી ભીડ હતી નહીં?
બહુ.
ફોન જ આમ ફીટ પકડી રાખેલો, ગમે ત્યાં થઈ તો.
તમે તો આગળ આગળ ના ના કરતા હતા, કેટલી બધી ભીડ હતી, મેં બહાર જ હતી.
અરે ભીડ હતી યાર, લેડીઝ વધારે હતી એટલે પછી લેડીઝને પોકાય નહીં, ખબર ને, એવું થાય. એટલે હવે જઈએ ઘેર. પેલો હમણાં ફોન કરી જોઈએ, આવ્યો હશે તો
હવ કરો.
ગાર્ડનમાં તો આપણે જતા આવીએ.
હવ પૂછી જો.
જોઈએ હવે એક ફ્રોક ને તો નહીં, આમ
વેસ્ટર્ન
વેસ્ટર્ન જેવું ને.
ટી શર્ટ અને
ચલો જઈએ હવે ઘેર. તો આવી જશે અહીં ગાર્ડનમાં. અમે તો બધા છોકરોની અહીંયા જ છે ગાર્ડનમાં. જઈએ હવે.
આપણો છોકરો જ ન આમ બૂમા બૂમ કરતો હોય, જો જાય ઓળખાઈ આવે આપણો છોકરો.
વર્તઈ આવો.
આશીષભાઈ પેલા આવી ગયા. હા, આ બાજુ જો આપણી ગેંગ ગયા.
અચ્છા, આ હજુ ગયા ગયા બે ગયા હતે.
તમે તો જઈએ પાછા.
નેરું ના ગયા.
હું એ કરું.
ફુવા તો બેઠા હે એકલા એકલા.
હું શું તો ખરી જો એકલા.
એ તો હાલ આવ્યો.
ના, અમે ચાંદના બે રહીએ નહીં કઈ.
બે બેઠો. આ જો આયા. પડતો નહીં, ધીમે ધીમે.
અમે સ્પાઈડરમેન બનીએ, સ્પાઈડરમેન.
તો આવી જશે ઘેર.
તે બધા આઈ ચલો, બધા શનિવાર હતા તે.
પેલો બધો તો રમતો હતો બગીચામાં, ઈ ગયા હતા. હા, અહીં નહેરુનગર.
ખુલ્લું છે તારું તો ખુલ્લું જ છે. લુગડો કેવો આયો હો ને એની સોરીઓનો અને સેલ આયો હો પાહો.
<laughs>
સાચું કહું ને કે સેલ હતો કઈ.
દાંતન લઈને ફરે હ બા તો.
મસ્ત કપડા.
હા, <laughs>
આ તો હાવ ને.
ને એની સોડી હજુ 3 મહિના જેવું થયું હે નહીં? 2-3 મહિના, 300 રૂપિયા. ને એનો છોકરો નો છે આવો તા.
મસ્ત હતા પણ હાવ ને એનો છોકરો તો એમ વાળ બહુ નહીં.
તું થોડો મોટો હોય ને જયવીર જેવડો, એનથી તો બીજો બીજો મળે. હે બા, હવે ઊંઘું નહીં તો વાગી ગયા છે 10:30 થયા છે. આટલા વાગે આપણે બ્લોગના આપીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.